નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાળઝાળ ગરમીમાં કેટલાય લોકો ગરમીના કારણે મૃત્યુ પામી રહ્યા છે અને તાપમાનનો પારો વધુ હોવાથી રોગચાળો તેની ચરમસીમાએ પહોંચ્યો છે. આવા સમયમાં પણ ડભોઈ નગરપાલિકા તંત્ર ગંદકી રોકવા ઉપર નિષ્ફળ જઈ રહ્યું છે. ડભોઈ નગરપાલિકા ઓફિસથી ફક્ત સોથી બસો મીટર પહેલાં જ ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. નવાઈની વાત તો એ છે કે ડભોઈ નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ ડભોઈ નગરપાલિકાના મોટા અધિકારીઓ પણ આ જ ગંદકીની સામેથી જ જતા હોય છે. ડભોઈ રેફરલ હોસ્પિટલ તેમજ પોલીસ સ્ટેશન પણ આ જ રસ્તા ઉપરથી જવાય છે. તો શું આ સત્તા અધિકારીઓને આ ગંદકીની ખબર નથી કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે કે પછી અપના કામ બનતા ભાડ મેં જાએ જનતાની સ્થિતિ છે? Bureau report, Abid Hussain, Dabhoi.